ચાવડિયાના મુવાડા લુણાવાડા કે જેનું આદુ જગવિખ્યાત છે, ફાર્મની મુલાકાતે આવ્યા છીએ. અહીંના પ્રગતિશીલ ખેડૂત આદુ વિશેની થોડીક પ્રાથમિક માહિતી આપશે.
હા.
નમસ્કાર પ્રભુ, આપનું નામ શું છે?
કિરણભાઈ પટેલ.
કિરણભાઈ પટેલ, ચાવડિયા. આ આદુ કેટલા મહિનાથી વાયેલું છે?
આ જૂનમાંથી.
જૂનમાં વાવેલું છે.
હા.
અને આ આદુની ખેતી કેટલા મહિનાની હોય અંદાજે?
આમ તો 7થી 7 મહિના લે.
7 મહિના લે. પૂરેપૂરું ડ્રીપથી અને પાણી બંને પાવો છો કે ખાલી ડ્રીપથી?
ખાલી ડ્રીપ.
પાણી વચ્ચેથી ચાસથી આપતા નથી?
ના.
અને આનું ઉત્પાદન કેવું રહે એમ?
આનું
આ કેટલા વીઘાનું ખેતર હશે અંદાજે?
આ લગભગ 2 મણનું છે.
2 મણનું, એટલે એક વીઘો.
હા.
અને એમાંથી આશરે કેટલું આદુ નીકળશે તમારી શું?
આમાં લગભગ 400 મણ જેવું આદુ નીકળે.
400 મણ જેવું આદુ નીકળશે. બાજુમાં મિત્રો આપ જોઈ રહ્યા છો, પ્રગતિશીલ ખેડૂતના જણાવ્યા મુજબ વચ્ચેના ભાગમાં આદુ અને બહાર અહીં તમે જોઈ રહ્યા છો એ લીલી હળદર, ઓર્ગેનિક હળદર, બિલકુલ છાણિયું ખાતરનો ઉપયોગ કરી હળદર અને આદુની ખેતી કરેલી છે. પ્રગતિશીલ ખેડૂત, અહીંનું આદુ અને હળદર જગવિખ્યાત છે. આપ જોઈ રહ્યા છો મિત્રો, સરસ મજાના ફાર્મ હાઉસની અંદર આધુનિક પદ્ધતિથી ખેતી કરી લુણાવાડાના પટેલ સમાજના લોકો એક સમૃદ્ધ ખેતી તરફ પ્રયાણ કરી રહ્યા છે.
દેશી આદુ.
આપ જોઈ રહ્યા છો.